હજી પણ ગુજરાતને ગમરોળશે મેઘરાજા, હજુ પણ ભારે વરસાદ વરસશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું આ અનુમાન છે. અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે તે મુજબ હજી ત્રેવીસ અને ચોવીસ તારીખે રાજ્યમાં ખૂબ વરસાદ પડશે, કારણ કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ છે અને એ સિસ્ટમ ચોવીસ જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું કારણ બનશે.
કે જે વરસાદ જે વિસ્તારોમાં નથી થયો તે વિસ્તારોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જેમ કે મધ્ય ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાત કેટલાક ભાગોમાં લગભગ ચોવીસ તારીખ સુધીમાં ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ત્રેવીસ ચોવીસમાં અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ, દાહોદ વગેરે ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વરસાદની ઝાપટા પડે પાંચથી છ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહી શકે. આ ઉપરાંત મહેસાણા, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પાટડી, દસાડા, વિરમગામ, સાણંદ વગેરે ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ ઉપરાંત સાબરકાંઠા અને અરવલ્લીના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે જે ભાગો વરસાદથી વંચિત છે તે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હજુ વધુ વરસાદની શક્યતા રહેશે.